વડોદરાના વાડી વિસ્તાર ખાતે શનિદેવ મહારાજના જન્મ મહોત્સવની ઉજવણી કરાઈ. વડોદરાના વાડી વિસ્તારમાં આવેલ શનિદેવ મંદિર ખાતે વહેલી સવારથી ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ કરાશે. જન્મ જયંતિ નિમિત્તે વિવિધ મનોરથ રાખવામાં આવશે, જેને લઈને વહેલી સવારે પાંચ વાગીને પિસ્તાલીસ મિનિટે શહેનાઈ વાદન સાથે મંદિરના દ્વાર ખુલશે અને આરતીનું આયોજન કરાયું. ત્યારબાદ સવારે છ વાગે ધવલકુમારના સ્વરકંઠે સુંદરકાંડનું આયોજન, નવ વાગીને પંદર મિનિટે આરતીનું આયોજન અને જન્મ અભિષેક તથા પૂજન સવારે અગિયાર વાગીને ત્રીસ મિનિટે, ત્યારબાદ બપોરના બાર વાગીને ત્રીસ મિનિટે શનિદેવ મહારાજની જન્મ આરતીનું આયોજન કરાયું. ત્યારબાદ બપોરના ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી મંદિરના દ્વાર બંધ કરવામાં આવશે. પ્રોગ્રામમાં શનિ મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા ભાવિ ભક્તોને કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટે ઠંડા પીવાના પાણીના કુલર, પાણીના સ્પ્રે, ઠંડા પીણા અને છાસની વ્યવસ્થા કરવામાં આવી.
સર્વપ્રથમ સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર. સન્નો દેવી રભિષ્ઠય આપો ભવંતુ પિતે સંજો રભિશ્રવંતુ નઃ. વૈશાખ વદ અમાસ એટલે કે છ જૂન અને ગુરુવાર. આજના દિવસમાં વર્ષમાં આમ તો બારથી તેર અમાસ હોય છે, પણ આજની અમાસનું અત્યંત લાભદાયક ફળ આપનારી અમાસ છે, કારણ કે આજે શનિશ્ચર જયંતિ છે. ભક્તોમાં અને લોકોમાં સામાન્ય લોકવાયકા હોય છે કે શનિદેવ મહારાજના દર્શન માટે ના જવું જોઈએ, શનિદેવ મહારાજની દ્રષ્ટિ પડે તો ખરાબ પનોતી શરૂ થઈ જાય. વાસ્તવિકમાં શનિદેવ મહારાજની દ્રષ્ટિ સાથે સંબંધ છે. જે વિગ્રહમાં શનિદેવ ભગવાનની દ્રષ્ટિ સીધી પડતી હોય ત્યાં દર્શન કરવા કષ્ટદાયક હોય છે. પણ વાત કરીએ સંસ્કારી નગરી અને કલાની નગરી વડોદરા, એમાં હૃદય કહેવાતા વાડી વિસ્તારમાં સ્થિત લગભગ બસો સાઠ વર્ષથી પણ વધારે પૌરાણિક આ શનિદેવ મહારાજનું મંદિર. અહીં દાદાની મૂર્તિ એક જ કાળા કસોટીના પથ્થરમાંથી કલાત્મક રીતે કંડારીને એવી રીતના બનાવવામાં આવી છે કે ભગવાને પોતાના હાથમાં સૂર્યનારાયણજીને ધારણ કર્યા છે, જેથી કરીને ભક્તો તેમનું સન્મુખ દર્શન સાધારણ અને સામાન્ય રીતના કરી શકે છે, જેનો કોઈ બી ખરાબ પ્રભાવ ભક્તો પર પડતો નથી અને દર્શન શુભકારી, શિવકારી અને કલ્યાણકારી બને છે. અહીં ભક્તોના મનોરથો દર્શન માત્રથી જ સમાપ્ત થાય છે અને પૂરા પડે છે. આજના દિવસે દાદાની કૃપાથી અને એમની જ ઈચ્છા શક્તિથી સવારની શરૂઆત ધવલકુમારના સુંદરકાંડના પાઠ સાથે થઈ. તત્પશ્ચાત સાડા અગિયાર કલાકે ભગવાનનો જન્મ અભિષેક ચાલુ થયો. સાડા બાર કલાકે જે મુહૂર્ત અને જે નક્ષત્રમાં શનિદેવ મહારાજનો જન્મ થયો હતો એ જ મુહૂર્તની અંદર ભગવાનની આરતી. તત્પશ્ચાત સાંજે ભગવાન માટે અન્નકૂટનો મનોરથ છે અને સંધ્યાને સંગીતમય અને ભક્તિમય બનાવવા માટે સિમ્ફોની મ્યુઝિક ગ્રુપ દ્વારા ભજન સંધ્યાનું પણ આયોજન રાખેલું છે. હું આપના મીડિયાના માધ્યમથી તમામ ભક્તજનોને આજના દિવસે નિમંત્રણ આપું છું. આજના દિવસે એકવાર પધારો. આજના દિવસે કરેલા દર્શન, આજના દિવસે કરેલા તપ, આજના દિવસે કરેલા જે કંઈ પુણ્ય કામ હોય છે એનું અનેક ગણું ફળ મળતું હોય છે. તો આજે આપ સર્વે આવો, દર્શનનો લાભ લો. જય શનીશ્વર.
દેવતા શનિ મહારાજજીની આજે જન્મ જયંતિનો શુભ પ્રસંગ છે.
હું એની હું એની દરેક વડોદરાવાસીઓને શનિ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. જીવનમાં શનિ મહારાજની ની પનોતીના સ્વરૂપમાં શનિ મહારાજ જીવનમાં આવતા હોય છે, પછી એ નાની હોય કે મોટી હોય, સાડા સાતી હોય કે અઢી વર્ષની હોય, તમે ન્યાય કરતા હોય છે. તમે સારું કર્યું હોય તો તમે જો ખરાબ કર્યું હોય છે તેનું ખરાબ ફળ આપતા હોય છે. ત્યારે ન્યાયના દેવતાનો જ્યારે આજે જન્મ, શુભકામનાઓ સાથે સત્ય તરફ અને